Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા તમને આશીર્વાદ આપો. ખરેખર આ ઈશ્વરની કૃપા છે અને એની દયા છે કે જેના થકી તમે અને હું ફરીવાર આ સાંજની સંગતમાં મળી શક્યા છે. Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, ઘણી બધી વખત જો જે પ્રમાણે પ્રભુની પાછળ ચાલવું જોઈએ અથવા વિશ્વાસ રાખવો જોઈએ અથવા જે પ્રમાણે ધીરજ રાખવી જોઈએ તે પ્રમાણે આપણે કરીએ છીએ તો પ્રભુ આપણું સાંભળે છે. આપણે એક સમાજમાં, એક સોસાયટીમાં, અલગ અલગ વિસ્તારોમાં કુટુંબ અને પરિવાર સાથે રહીએ છીએ. આપણા બધાના પોતાના આવકના અલગ અલગ સાધનો છે. ક્યાંક સારા છે, ક્યાંક નબળા છે, ક્યાંક શોધવામાં આવી રહ્યા છે. પણ તમે જુઓ, તેમના પર વિશ્વાસ કરનારાઓ તે હા, વિશ્વાસ કરનારાઓનું તેઓ રક્ષણ કરે છે. જો તમે ક્યારેક તમારી અગાસીમાં હોવ, બાલ્કનીમાં હોવ અને પક્ષીઓને જોતા હોવ, તમે બહુ ધ્યાનથી એમને જોજો. ના એમનું કોઈ પરમેનન્ટ ઘર છે, ના પરમેનન્ટ ઘરમાં ખાવાનો સમય છે. જ્યાં દેખાય, જ્યાં મળે ત્યાં તેઓ દોરી જાય, પોતાને લઈ જાય છે. એટલા બધા પક્ષીઓ છે, પ્રભુ તેમને ખોરાક પૂરો પાડે છે નહીં? પ્રભુ તેમની સંભાળ લે છે, કાળજી લે છે. રાત વાસો કરવા તેઓ ઝાડની ડાળી પર બેઠા હોય છે, પણ એમની ભર ઊંઘમાં એમને કોઈને નીચે પડવા દેતા નથી. <laughs> Praise the Lord. પ્રભુ એ પક્ષીઓના બચ્ચા માટે એ નાનો સરખો બનાવેલો માળો, જેમાં તેના બચ્ચા હોય છે, એનો કિલકિલાટ પણ સાંભળે છે. સમય સમય પર તેમની માતા તેમના માટે ખોરાક લઈને આવે છે, તેમને ખોરાક પૂરો પાડે છે. પ્રભુ એ માદા પક્ષીને પણ એવી રીતની સંભાળ રાખે છે, એવી રીતના એનું પોષણ કરે છે કે તે એના બચ્ચાનું પોષણ કરી શકે. એમનો કિલકિલાટ તેઓ સાંભળે છે. તો તમે અને હું તો એમના વાલા દીકરા પ્રભુ ઈસુ, જે તેમના વાલા દીકરા તેમના લોહીમાં ખરીદાયેલા છે, તો તેઓ તમારું અને મારું કેટલું વિશેષ સાંભળશે. હાલેલુયા. કેટલું વિશેષ સાંભળશે.
અને માટે જ કહું છું, બીસા નહીં, ગભરાશો નહીં. કોઈ નહીં જાણતું ને, પણ પ્રભુ જાણે છે. પ્રભુથી કંઈ પણ જાણ્યું નથી. અદૃશ્ય રીતે તેઓ આપણી સહાય કરે છે, મદદ કરે છે, રક્ષણ આપે છે, સંભાળ લે છે, કાળજી લે છે. આપણી આસપાસ આપણે તેમના ભક્તો આપણી આસપાસ તેમના દૂતો છાવણી નાખે છે. હાલેલુયા. અને માટે કદી નિરાશ ના થઈએ. કોઈ પણ બાબત હોય, તમારા ઘરના કિચનની હોય, તમારા વોલેટમાં ખતમ થઈ ગયેલા નાણાંની તરફ હોય, બાળકોના ખર્ચ તરફ હોય, તમારા ઈએમઆઈ તરફ હોય, કે જે કંઈ તમારી રોજિંદી જરૂરિયાત હોય, આવક માટે હોય, પ્રભુ બધું જ જાણે છે. પણ જે પરિસ્થિતિમાં પ્રભુએ આપણને રાખ્યા છે ને, એ પરિસ્થિતિમાં એમને મહિમા આપવો, તેમની સ્તુતિ કરવી, આરાધના કરવું, તેમની પાછળ પોતાનો વધસ્તંભ ઉંચકીને ચાલવું, એ બાબતો જ આપણને પ્રભુની દ્રષ્ટિમાં મૂલ્યવાન કરી દે છે. અને ત્યાં જ શૈતાનની હાર થાય છે કે આવી મુશ્કેલીમાં આનું મુખ હવે ખુલશે નહીં. હાલેલુયા. અને માટે પાઉલ કહે છે, દરેક સંજોગોમાં, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આનંદ કરીએ. હાલેલુયા. આનંદ કરીએ, આનંદ કરીએ અને પ્રભુમાં આનંદ કરીએ. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ.
વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આજ દિન સુધી તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી. દરેક દિવસ, દરેક સમય, ગયો આખો માસ, અઠવાડિયાની શરૂઆતથી નવા માસમાં અને આજના આખા દિવસના અંતે આજે સાંજે પણ પ્રભુ, તમે અમારી જે સંભાળ અને કાળજી લીધી છે, પ્રભુ, અમે એને વિસરી શકતા નથી. અમે યાદ કરતા આભાર સ્તુતિના અર્પણો ચડાવીએ છીએ, કેમ કે અમે બધા જ વ્યક્તિગત રીતે અમને પોતાને ઓળખીએ છીએ કે અમે એવા નથી. હા પ્રભુ, અમે એવા નથી કે અમે અમારા બળ કે શક્તિ પ્રમાણે કંઈ કરી શકીએ, પણ અમારો આધાર તો તમે છો. અને તમારા પર આધાર રાખતા, ભરોસો કરતા પ્રભુ, સાંજના સમયે પ્રભુ, સ્વર્ગમાં બિરાજનાર અમારા ઉદ્ધારક, તારનાર સ્વર્ગના રાજકુમાર, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પુષ્કળ કૃપા થવા દો, પુષ્કળ દયા થવા દો. અને પ્રભુ, બધાને હસાવો, આનંદ આપો, બધું દુઃખ વિસરાય જાય પ્રભુ, દરેકનો શોક આનંદમાં બદલાઈ જાય પ્રભુ, એવું થવા દો.
તમારા બાળકોએ જે કંઈ આખો દિવસ મહેનત કરી છે પ્રભુ, જે પ્રમાણે કામ કર્યું છે, જે પ્રમાણે તમારામાં વિશ્વાસુ રહ્યા છે પ્રભુ, હવે આ સમયમાં તમે બધી બાબતોની નોંધ લો. તમે દરેક મજૂરને તેનું વેતન મળે એવું ઈચ્છો છો અને જે ઠરાવેલું છે તમે આપો છો. જ્યારે તે તમારા બાળકો આખો દિવસ મહેનત કરીને પ્રભુ ફરીવાર તમારી આગળ નમ્યા છે, ત્યારે હાલમાં જે કંઈ તેમની સમસ્યાઓ છે, જરૂરિયાતો છે, એ તરફ દ્રષ્ટિ કરો. બધી જ જરૂરિયાત પૂરી પાડો, સમસ્યાઓ દૂર કરો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. તેમના આવકના સાધનો પ્રભુ જો મંદ પડ્યા છે તો એને વધારો પ્રભુ. સારી જોબ આપો, જોબને આશીર્વાદિત કરો, બિઝનેસને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ. માંદાઓને સાજા કરો, લડાઈ ઝઘડો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને ખાલી જ કરો પ્રભુ. હા પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. જે કંઈ તમારા બાળકોની અંગત ઈચ્છા છે પૂરી કરજો, નાણાકીય સહાય કરજો, લોન આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે, પ્લોટ ખરીદી શકે, વેચી શકે પ્રભુ, વિદેશ જઈ શકે પ્રભુ, જુદી જુદી પરીક્ષાઓ પાસ થઈ નોકરી ધંધા રોજગારને માટે જેમને વિદેશ જવાનું છે પ્રભુ, એના માટેના પણ તમે સઘળા રસ્તા ખોલા કરજો, ભણવા માટેના, કુટુંબ સાથે રહેવા માટેના પ્રભુ રસ્તા ખોલા કરજો. દરેક પ્રકારના રોગોથી પીડાતા બહેનો, ભાઈઓને, વૃદ્ધો, વડીલોને સાજા કરજો. અમારી પણ બે બાબતને તમે નોંધમાં લેજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, પાપોની ક્ષમા કરજો. નવી સવારમાં ફરીવાર તમે તમારું નામ લેવાનું તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ, આપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.